આધુનિક યુગમાં નવરાત્રીમાં પાર્ટી પ્લોટ અને વિવિધ ગરબા પ્રથા ચાલુ છે, ત્યારે વિસરાતી જૂની મા અંબાની આરાધનાની પ્રથા આજે પણ અમદાવાદમાં જળવાઈ રહી છે, જેમાં વર્ષો જૂની ભૂંગળ અને તબલા કાસા વાજિંદ્રોથી સતત નવ દિવસમાં મા અંબાની આરાધના કરવામાં આવે છે. અમદાવાદમાં તરગાળાવાડ વિસ્તારમાં આજે પણ નાયક સમાજ નવરાત્રીમાં મા અંબાની વર્ષો જૂની પ્રથા જાળવી ભક્તિ કરે છે, જેમાં કાલુપુર સ્વામિનારાયણ મંદિર પાસે આવેલા પોળ તરગાવાડા વિસ્તારમાં એક હજાર વર્ષથી ઉપર જૂની પ્રથા માતાજીની આરાધના આજે પણ યથાવત છે. ત્યારે નવરાત્રીના એક સપ્તાહ પહેલા ભૂંગળ રિપેર કરવામાં આવે છે. ભૂંગળની ખામી માટે કારીગર પણ ખાસ બોલાવવામાં આવે છે, જે તેને રિપેર કરે છે. આ ભૂંગળ રિપેર કારીગર ખૂબ ઓછા છે, કેમ કે આ પ્રથા હવે વિસરાતી જાય છે. તેની વચ્ચે અમદાવાદના કાલુપુર તરગાળાવાડમાં નાયક સમાજ દ્વારા જૂની ભક્તિ પ્રથા આજે પણ યથાવત છે.
અહીંયા હું પાંચ વર્ષથી રિપેરિંગ કરવા આવું છું ને આ સનાતન ધર્મથી ચાલુ જ છે. આશરે હજાર વર્ષની આસપાસથી ચાલે છે આ કામકાજ. આની અંદર નર ને નારી આવે છે. નરનો અવાજ જાડો આવે ને નારીનો અવાજ પાતળો આવે છે. હું આ પાંત્રીસ વર્ષથી રિપેરિંગ કરું, પણ પાંચ વર્ષથી નવી બનાવવાની ચાલુ કરી.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. નવરાત્રી આવી રહી છે ત્યારે જૂની પરંપરા આજે પણ આજે અમદાવાદના જે કહેવાય કે તરગડાવાડ વિસ્તારના જે કાલુપુર મંદિર પાસે આવેલા અંબાજી માતાના મંદિરમાં નાયક પરિવાર આજે પણ એ ભૂંગળ પ્રથા અને ખાસ કહેવાય કે તબલા અને વાજિંદ્રોથી માતાજીની નવ દિવસ આરાધના કરે છે, ભક્તિ કરે છે અને વર્ષો જૂની પંદરસો વર્ષ જૂની આ પ્રથા આજે પણ યથાવત છે. આજના આધુનિક યુગમાં જ્યારે જે ગરબાનું મહત્વ છે તે લોકો વિસરી ગયા છે, ભૂલી ગયા છે, પણ અહીં નાયક સમાજ દ્વારા અહીં અમદાવાદમાં આ જગ્યાએ અત્યારે હાલ પણ જૂની પરંપરા જે અત્યારે હાલ પણ કરવામાં આવે છે. શું કહેશો, જૂની પરંપરા આજે પણ જે કહેવાય કે ભૂંગળ પ્રથા અને કહેવાય કે તબલા વાજિંદ્રોથી ભક્તિ કરવામાં આવે છે માતાજીની, કેવું લાગી રહ્યું છે? કે કેટલી વર્ષો જૂની પ્રથા?
અમારે નાયક સમાજમાં મરાઠા સમા સામ્રાજ્ય હતું ત્યારથી જ અમારે ભવાઈના વેશો, અમારા સાહિદ દાદાએ ત્રણસો ને પાસઠ વેશો કર્યા હતા અને એમાં મુખ્ય અમારી ભૂંગળ એ માતાજીને અતિ પ્રિય એવા અમારા બહુચરમાં અને મહાકાળી માને એમનું આ અતિવાદ્ય છે અને હવે એ લુપ્ત થવાના આરે છે. બહુ જ ઓછા લોકો એના કલાકારો રહ્યા છે અને રિપેરિંગ કરવાવાળા રહ્યા છે. આજ રોજ અમે દર વર્ષે માતાજીની કૃપાથી અહીંયા ફ્રી આયોજન કેમ્પ રાખીએ છીએ, જેની અંદરમાં ભૂંગળ મફતમાં રિપેરિંગ કરી આપવાની અને નવી કોઈને જોઈતી હોય તો આપવાની એ પરંપરા અમારી વર્ષોથી છે. અમારા નાયક ભાઈઓ દ્વારા નવરાત્રિમાં નવે દિવસ માતાજીની આરાધના, પૂજા તેમજ માતાજીની ગરબીઓ અહીંયા તરઘરાવાડ કાલુપુર સ્વામિનારાયણ મંદિરમાં. હા, અને અહીંયા નાયકોનો બહુ જ સારો એવો જથ્થો છે, એટલા જ માટે તરઘરાવાડ નામ આપેલ છે. અને અમારા નાયકો અહીંયા ઘણા બધા ભવાઈ કલાકારો અહીંથી સારા સારા ટોપના કલાકારો થઈને અને ગયા છે.
ખાસ માતાજીની ભક્તિ આજે પણ તરગાળા વાડમાં જે કહેવાય કે સ્વામિનારાયણ મંદિર કાલુપુર પાસે અંબાજી માતાના મંદિરમાં નવે નવ દિવસ એ જ ભક્તિ, એ જ જૂની પરંપરા આજે પણ જીવિત રાખી છે અને તેમના વંશજો અને આવનારી પેઢી પણ આ પ્રથા યાદ રાખે અને માતાજીના આશીર્વાદ મળે તે હેતુથી આ પ્રથા આજે પણ જીવંત રાખી છે. કેમેરા પર્સન અંકિત દવે સાથે સચિન કડિયા, Gujarat First.